ગુડ મોર્નિંગ, જય માતાજી. સ્વાગત છે તમારો અમારા ડેલી વિડીયોમાં. તો આજે તો બહુ ખુશીનો દિવસ છે, કેમ કે આજે મારા વિજાપુરવાળા નણંદ અહીં ઘરે આવી રહ્યા છે, કેમ કે એમના ભાણિયાની બાધા છે. તો આજે બધાય આવે છે અને આપણે તો સવાર સવારમાં આજે લઈ લીધું, જોઈ લો, ટેબલ, ડોલ, પાટલી અને તગારું. પાછું લસણ લઈ લીધું, ડુંગળી એ લઈ લીધી. તો ચલો હવે આપણે જમવા નહીં ધોઈને રેડી થઈ ગયા છે ને હવે આપણે બનાવવાનું છે જમવાનું. તો આપણે પહેલાં જમવાનું બનાવી દઈએ. તો જમવાનું બની ગયું અને કોઈને જમવું નહોતું એટલે મેં તો જમી લીધું. અને હવે મેં જે ડુંગળી અને લસણ લીધું એનો એ સાફ કરીને પહેલાં ટોપલીમાં હું ભરી દઉં. તો ચલો હવે ફટાફટ આ કામ પતાવી દઉં અને પછી હવે વાસણ ઘસીને કચરા પોતું, કેમ કે મહેમાન આવે આપણા ઘરે એટલે આપણે ફટાફટ કામ પતાવવું પડશે. પછી આપણે જવાનું છે વિઠલાપુર બધા કરવા. તો ચલો આપણે મળીએ પછી. તો જો મિત્રો, આપણે ચૂલો બનાવવાનું કામકાજ ચાલુ થઈ ગયું.
મૂકી આવરી.
ચૂલામાં ને ચૂલામાં તો આજે ખાધું નહીં.
ચલો બનાવીને પછી ખાવાનું.
જોજો હો, મારી છોડી ચડી ચડી
કમ્પ્લીટ બનાવો. ચલો,
કેવો લાગ્યો?
ચડી ચડી
સરસ. હજી ખીલાને એવું મૂકવાનું ને?
હા, હજુ તો બાકી બધું.
ચડી ચડી ચડી.
ખીલા જડતા નહીં પણ ગોતવા પડશે.
હેડો આમાં આવો.
ગોતી વાત
આ તો સોની બા તાર છોકરો માર ચાલુ થઈ ગયો.
ઓકે, તો ચલો તમે ચૂલો બનાવી દો, હું ઘરમાં કામ પતાવી દઉં, પછી વાસણ ધોવા બેસું.
ગલ્લે પડી.
મેલીન જો.
આ શું બનાવો?
ગણપતિ બાપા,
બનાવી દો.
ગણપતિ બાપા की मुंह बनाने का બાકી.
ગાડીઓ ગાડીઓ એ ઉપર ગાડીઓ ચડવાની માં ગાર બાર ના કરાય ચૂલા.
ચલો તો બનાવી દો તમે, બરાબર?
બધા મહેમાન આવશે.
ઓકે, હાય
ના ગાર કરવાની નહીં. હું તો કરતી ભાઈ પેલો ગાડીઓ ને. હું કહું
મમ્મી, આ લોકો નહીં આવડતું શું
અમને નહીં આવડતું પૂરી શું બનાવે?
તારે?
જે આવડે એ અમે બનાવીએ હે ને.
ના પડ્યો જો તો ચૂલો ના હોવો જોઈએ.
હે આશા?
હે
આમ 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 ચડી હતો હોવો જોઈએ.
બનાવીએ, ચડે નહીં તો ભાગી નાખવાનો.
ભગાઈ નહીં ને ચૂલો બને ભગાઈ નહીં.
શું કેવું મકી?
છોડીને હાય હાય.
તો ગાડી લઈ આવ્યા લખશું તમે નવી ગાડી. આની પેલા 11,000ની તોડી નાખી આને.
હે બાબા, ઓલા કરતા મોટી હે કે એવી જ છે?
એને તો હોવા હોવા તો તાર પેલી સોડી કહેવાય, આ સોડી કહેવાય, તારી બુન કહેવાય.
એને ચાંદલા કરવા દે બબુડીને.
જા માતાજી બોલો.
હા, સુખનો સૂરજ
એ તો ના હે.
પેલી
લક્ષુ માટે.
હા, પેલું ભયંકર
માતાજીને બોલાવી લખશું. માતાજી ના.
ભયંકર. આ કંકુવારી આંગળી કર.
એને ધ્યાન જ પેલું છે.
લે પકડજે. મય રાખ ને ઠેલીમાં સોના.
આ
લે અમે તો આયા તા
જોજે બાબુડો, હાથે હાથે હાથે. આહાહા, પેલા મહેમાન આવી ગયા અમારા. હાય
આસામી.
ખુશી, હાય.
તો જો આપણે બધા તૈયાર થઈ ગયા, હવે વિઠલાપુર જવાનું છે આપણે પિયુષને જોખવા માટે. તો ચલો હવે બધા આપણે નીકળીએ. તો હિનાબેનને બપોરે આવી ગયા હતા, હે ને?
હા, આવી ગયા હતા.
હા, તો હવે આપણે જઈએ છીએ વિઠલાપુર પિયુષને જોખવા.
પિયુષને બાધા કરવા. આમ જો મઈ. અને આ બધા છોકરાઓ જુઓ.
ઓ, ये गैंग तो बहुत ज्यादा है.
હાય ગાઈસ, વિજાપુર જઈએ છીએ.
ડ્રાઈવર પોતે.
આય આય, તમે જાઓ.
બબુ પહાડ પહાડ.
હા, આય આય આય.
એમ કે હે, એમ કે બે જવા.
પીછે દેખો, પીછે પીછે દેખો, પીછે કે.
પાછળ દેખો, પાછળ.
ચલો તો હવે આપણે નીકળીએ, મળીએ તમને વિઠલાપુર જઈને.
હમ.
ના, આપણે તો ડબ્બામાં પુરાઈ ગયા હે. હવે તો ડબ્બામાં.
આમ તો બબુડિયા કરે.
હવે ચલો, આપણે તો ડબ્બામાં પુરાઈ ગયા.
લક્ષ ના
હવે જઈએ આપણે વિઠલા.
અમાવવાનું.
મેં કીધું મોજો.
આ માટી લેવી પડે.
જો આ લોકો માટી લઈને આવે છે તોલવા માટે. પિયુષને આગળ મૂકી દો.
આગળ આગળ.
હોવા હોવા, આગળ મેલ દે.
તો ચલો આપણે પહોંચી જાય વિઠલાપુર
ફાઇનલી અમે આવી ગયા છીએ વિઠલાપુર માતાજીના દર્શન કરવા.
દર્શન કરવા. અને અમારા ચકુબેન છે.
પાણી લાયા નહીં.
એ
કંકુ પલાળું હે ને તેલ ને પલાળું.
નિવેદ તો આપણે પ્રસાદ નું ધૂપ દેવાનું. હા,
સજી એ બધી દિવેલ બે કર નાખી. એટલે હું આલુ દિવેલ.
અરે લે બીજી
જય ગોગા મહારાજ.
ચોખા મહારાજ નો.
હું લાવી દે.
નારિયેલમાં હતું ને, તમે કર્યો? બધાને કરી નાખો.
મિશન તો આપણે જોખે એટલે કર મકી કાંટા ઉપર બે.
ઓવે,
લાવો જોગણી એડો. આ જોગણી પેલી,
જોગણ્યું નવ થઈ ગયું ઘરે બધી ભેગી થઈને કે નવ થઈ ગયું. નવ ભાણી બા હે નવ. કોઈ રહી જઈએ હોય તો કહેજો, બોલાવી લઈએ.
કોઈને પાયલી રહી ગઈ.
હા, પાયલ બેન રહી ગયા ખાલી.
આમ ના દે આપડા એમ ના કરે. હા, એ તને પૂછી જો કઈ ગમે એનો લાવી આલવાનો.
મારા પિયુષ ને જોખવાના કે પિયુષ ગરો ભારો ભાર.
હવે આ ખાલી બે ત્રણ દે એટલી જ વાર.
પેલા
હે માં,
બાબુ અને સોની રહી ગયા ચાલો કર્યા વગર.
અમારી દીકરી અને અમારા.
હમણાં આવશે. ધૂપ કરવા માટે આપણે લેવાની દેવતા.
ચાલશે નહીં.
બસ બસ, બહુ થઈ ગયું. થોડુંક જ આ તો ખાલી થાય એટલે બહુ.
લઈ જતા માત્રા નો રે લઈ જઈ.
પછી થોડો નાખી દેવાનું, ચાલે ના ચાલે?
તું તું આમે.
ચાકુ આઈ રહ્યું, લો. હેડો, બધાને પ્રસાદી આપી દો દીબેન.
હાલી પ્લે હું યાર લે.
તે પહેરું. જો જો આને હું લેવું.
કને બનાવી હુખડી?
મેં.
એવું ચાખવી પડશે.
એક નંબર થઈ.
એ રાખો.
ઉચકા ફેની કી.
એમાં તો ઉચકાવન માટે આમનો ફેવરાવો ને કાલ થાકી
હવે શું ફેર ઉચકી લાયા પછી?
લાયા પછી.
શું લાયા? આ ગપિયાની દુકાન નહીં ને.
નહીં હે.
પિયુષને જોખવાની તૈયારીઓ ચાલે અમારે.
આખું લીલું.
થઈ ગયું ને ચાલુ? કેટલો હે? 71.
76 હતો. 100 કિલો વજન હતો.
એટલે પેલા પિયુષ નો વારો, પછી માટીનો અને પછી ગોરનો.
હા.
અલી સોડી ભગાયો જ નતો દીવી. લે ના ના, હું ચાંદલો કરી દઉં. લે, ટ્યુશન ચાલુ કરી દે લે.
લે,
ये
23 260.
પ્રસાદી સોની. હવે તો વજન ઓછો
23 કિલો અને 260.
વારી જો બજા.
એમ એમ ના ઉતારા.
હમ.
હવે મેકવાનો. પીસો ઉતરી જાય, માટી મેલવાની.
હવે
ઉભા થઈ જા, ઉભા રહો રૂપિયા મોર.
જય માતાજી.
લે હાલો હાલો.
અલી, આ પ્રસાદી આપી ના તારા સસરાજી.
લે પિયુષ.
લે ચાલે.
अच्छी खासी कमाई हो गई।
લે.
હવે જવું મારે પજે લાગ બધા.
લે બેસ. જો હું પગે લાગે.
ઓલી નહીં. અલી હા, એ પેલી માર છોડી લઈને ઊભી બધી.
ओ
બત્તી કાઢ દો કાલ.
હા,
मी ऑनलाइन क्षेत्राમાં
કેમ બંધ થઈ ગયો કાલ દસ?
બાહુબલી.
એ તો લાઈટ પેલી થતી.
ઉડી ગયો પણ મારો તારું
30 કિલો હજી થોડી કાઢવી પડશે, એવું હોય.
આયો તો પીસ. આને પણ મેલ.
એક રવો ભાગો એટલે એની પ્રસાદી કરવી પડશે ને. એ તો નહીં, જોખીન પ્રસાદી નહીં કરવાની, પેલા કરવી પડશે ને એટલે માટે મેં
મીઠી.
તો આ ગોર ભાંગવો પડશે. 10 કિલોનો રવો છે ને, આપણે મૂકવાનો 3 કિલો.
આપણે પીવાની.
હવે કાલ દસ મને કાલ દસ માં તમતા.
લાઈ દો હવે, હેડો મિલ દે.
આ તો માતા કે એ છો નહીં.
હજી 200 ગ્રામ જેવો, 200 ગ્રામ કમ. ચલો, તો આપણી આ બધા પૂરી. મમ્મી, ઓવે ગોર તમે ખાઈ
બા તારે મુઠામ કાલ તું ગોળ.
જય મારી હે માં, અમારા ભાણિયાની બાધા હાથે મારી તું એમે સેમે જમી લેજે માં.
લો.
ફૂલ લઈને ફૂલની પાછી આ તને હું જમાડું માં, તું જમજે માં. આજથી મારી ગોળની બાધા છૂટી હે માં.
છૂટી. હવે ગોર ખાવાનો તમારે.
હવે ગોળ ખાવાનો મારે. હે માં, બોલો
કાલદાસ ગાડી
ઓ માત કી જય.
જાહો.
ગાડી વાળી ને ગાડી.
ગોરની થોડી થોડી.
હા, શું કરી કા?
હુકડી ખાધી ને હવે ગવાની પ્રસાદી. ચલો આપણે બી થોડીક લઈ લઈએ. તો જો આપણી બાધા પતી ગઈ ને હવે આપણે જવાનું ઘરે. તો કાલ 10 તો કાંટો મેકવા ગયા, આવે એટલે આપણે નીકળીએ હવે ઘરે જવા. ઘરે જઈને જમવાનું બનાવવાનું, મહેમાન બધા બહુ આવ્યા છે એટલે આપણા માટે. તો ચલો હવે જઈએ ઘરે. કોણ સદ્ધર? કોણ સદ્ધર? મોટી બેન
સોની બેન સરદાર તો અમે અધર.
સોની બેન હોય ત્યાં જ જવાનું. એક વાત કહું, આપણે બી એવાય તો જ જોડે હંગાત આવીએ છીએ, બાકી આવતા નહીં આપણે.
અને આરી મામાનું ઘર નહીં કહેતી, મારે સોની માસી ઘરે જવું હોય.
એવું કે?
હા, મામાનું ઘર નહીં, સોની માસીનું ઘર.
ઓહો, એવું કે લીધું હે?
સોની માસી ઘરે.
સોની માસી ઘરે જવાનું નહીં?
માસી સદ્ધર તો આપણે અધર.
અધર જ રહેવાનું. ચલો ચલો બેસી જાઓ, ઘરે જઈને કામ બહુ છે આપણે. ચલો ચલો.
તે દીપલી.
તો જો આ તો ગીચામ ગીચ બેસી ગયા બધાય. બહાર તમે ચારે ચારે એવા એવા ફસાણા અહીંયા ને કે કઈ મેર જ પડ્યો નહીં.
પાડા જેવી.
હે? ચારે ચાર એવા અહીંયા હવે બોલ.
અમને લોકોને ચારે પાડા જેવી ઘેર ખરો ચાક.
બાત દુકાનમાં આવ્યા પછી બધું લેવાનું જ વિચારી રહ્યા. તો જુઓ માહુ માટે મેં મોજા લીધા. ખાઈને આવ્યા પાણીપુરી? તમે ના ખાધી? આપણે નહીં ખા, આપણે સાંજે ખીચડી ખાશું, ખીચડી. ચલો હેડો ફટાફટ. તો આપણે આવી ગયા ઘરે અને તો ચાલુ થઈ ગયું રોવાનું ગાડી માટે.
નાની પ્રસાદી.
સેજલબેન ચા પીશો તમે? એક ચલો સેજલબેન તો ચા મેકી દીધો. તો જો સોનીબેન તો આવી ગયા માથે લઈને ગાડલા. એ વેચવા હો.
અલી જાત્રા મશીન આઈ જાત્રા મશીન.
ચલો હેડો. તો ચલો આપણે તો ઘરે આવી ગયા, પણ હવે આપણે ખાવા બનાવવાનું છે. બહુ મોડું થઈ ગયું, હાંજ પડી ગઈ, લગભગ 6:15 થઈ ગઈ. તો હવે ચલો હું ફટાફટ ખાવા બનાવી દઉં, મળીએ આપણે પછી. તો જો મહેમાનનું જમવાનું પતી ગયું, કેમ કે આપણે બહુ મોડું થઈ ગયું એટલે શૂટ કરવાનો ટાઈમ મળ્યો નતો, બહુ બહુ હેરાન કરતી હતી એટલે. તો હવે કાલ તો વરનું જવાના છે ઘરે. કહેવાનું
આવ બેટા.
મન નહીં આવતું જન, તું જાય એટલું બહુ બે બનો મને.
જવાનું સેન્ટર લઈ જવાનું.
ઓવે હારો વાંધો નહીં, ઘરે પાછી આવીશ.
બાસ્કેટ બાસ્કેટ 10 દિવસ પછી.
ઓ બાપરે, એટલું બધું રહીશ?
મમ્મી બીમાર થઈ છે એટલે આવતી રહેશે.
આવતી રહેજે ને હવે 4-5 દાડા મટી જાય તો આવતી રહેજે, બરાબર?
કશું વાંધો નહીં, આવતા રહીશું.
તારા વગર ના ગમે યાર.
ઓ યો પાછું મારા વગર નહીં ગમે.
બે બોનો એક ગામમાં એટલે કેવી વાત કરે, તારી વગર ગમતું હોય મને?
હે ના ગમે ને.
એટલે જઈને આવતી રહેજે, હે ને? તો ચલો વનુ તો જવાની છે કાલે ઘરે. હેડો, એને એના જીજાજી મેકવા જાય ગામમાં, મેકતા આવે એને. ચલો મળીએ આપણે પછી.
બધા બેઠા છે.
મીટિંગ ભરાઈ હાથ તો ફેમિલીની બધા બેઠા. બાબુ અહીંયા
નથી ચાદર ઓઢી.
કોઈ બેસતો હો. દિવ્યા અહીંયા આવતી.
અમારે કાલ જવાનું છે દિલ્હી.
દિલ્હી.
મારો ના આવે એના લઈ.
કોઈ બા વિશાલ તો કાલ દિલ્હી.
તમારે તો રોકાવાનું ને?
ના, નહીં રોક.
જવાનું હો? રોકાઈ જાવ ને કાલનો દિવસ.
સવારે 11 વાગે ઘર ભેગા, 11 વાગે નીકળી જવાનું.
તું રહેવાની બટે ધુમાડામ જો.
મામા સમજો.
રહેવાની ને?
હાય કે હાય બાબુ, તું તો હાય કે.
તું રહેવાની?
ના, મારે નિશાળ જવાનું.
તું રોકાવાની આપણે ઘરે, આપણે ત્યાં સેટું હોય.
ઈ તો અહીં જ રહેવા, અહીં રહેવા આવવાના, અહીં રહેવા આવવાના બટી. અહીંયા ઉતર્યાનું સાયકલ લઈ દઈશું મસ્ત આપણે. કેવી લાવે કે? હા.
અને તમે રહેવાના હાય?
અહીં નહીં જ રહેવાનું ને તો ક્યાં જવાનું હોય?